નથી મારા આગળ, કાંઈ વાંધો નહીં. મારા માપનું હેલ્મેટ લઈ આવીને દો કે જે મને કમ્ફર્ટેબલી ફિટ થાય. અરે ભાઈ, હેલ્મેટ આપો મારા માપનું, એમ કહું છું ખાલી. મારા માપનું હેલ્મેટ આવશે એટલે હું પહેરી લઈશ.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું દેવાયત ખવડ અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે ત્યારે
મિત્રો, તમને ખબર છે કે રાજકોટમાં હમણાં ફરજિયાત હેલ્મેટનો કાયદો આવી ગયો છે. આગળ બેઠું હોય એને અને પાછળ બેઠું હોય એને ફરજિયાત હેલ્મેટ લગાવવાનું છે અને જો હેલ્મેટ ન હોય તો પાંચસો રૂપિયા દંડ કરવામાં આવશે તેવો ગુજરાત સરકારે નિર્ણય લીધો છે. રાજકોટની પબ્લિક ખૂબ વિરોધ કરી રહી છે આનો, અને અત્યારે દેવાયત ખવડે પણ સરકારને અપીલ કરી છે કે સરકારે આ નિયમમાં ફેરફાર કરવો જોઈએ અને જનતાને સારો લાગે તેવો કંઈક કાયદો કરવામાં આવે. હાઈવે ઉપર ફરજિયાત હેલ્મેટ હોય તો ચાલે, પણ સિટીમાં હેલ્મેટ ફરજિયાત હોવું ન જોઈએ. તેના વિશે આ વિડીયોમાં કહી રહ્યા છે એ તમે એકવાર સાંભળો અને પછી આપણે આ વીડિયો વિશે આગળ વાત કરીશું.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું દેવાયત ખવડ અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે ત્યારે ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે. કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, કે એક જવાબદારી અને ફરજ રૂપે આ વીડિયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી, આપણી રાજ્ય સરકાર લે એવી એક મારી નમ્ર વિનંતી છે. બસ આજ સાથે જય ભારત, જય.
તો મિત્રો, તમે સાંભળ્યું કે દેવાયત ખવડ કહી રહ્યા છે કે આ ફરજિયાત હેલ્મેટના કાયદામાં સરકારે કંઈક સુધારા વધારા કરવા જોઈએ, આ જનતા પરેશાન ન થાય એવો કંઈક નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે તે કોમેન્ટ કરીને જણાવજો, એટલે અમને પણ ખબર પડે કે તમારી આ ફરજિયાત હેલ્મેટના કાયદા વિશે શું રાય છે તે અમને પણ ખબર પડે. તો ચાલો ફરીવાર મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.